હાલ આપણે આવી છે પહોંચ્યા છે મિત્રો, લોકસભાની ચૂંટણીનો માહોલ છે અને આપણે હાલ લોકસભા બારડોલી લોકસભામાં ઊભા છે, જે બારડોલી વિધાનસભાના લાજપોર વિસ્તારમાં જે સચિન નજીક આવ્યું છે, ત્યાં એક આપણે કાઠિયાવાડી ચાની સ્ટોલ છે. ચા પર ચર્ચા જે આપણી ચાય છે, અહીં ચા પીતા લોકો ઘણા લોકો આપણને મળ્યા ને આપણે એ લોકો ચર્ચા કરીશું. આ ચૂંટણી છે લોકસભાની, જે આખા દેશમાં કોની સરકાર બનશે ને ગઈ સરકાર કેટલા કામો કરી ગઈ છે, એ કામોથી કેટલા લોકો ખુશ છે, નારાજ છે, કે સરકારે પોતાના કામમાં કંઈ અલગ નવું કરવું જોઈએ, સુધાર કરવા જોઈએ, તે ઘણી બાબતોથી આપણે લોકોથી રૂબરૂ થશે. શું લાગે છે આ વખતે દેશમાં આ વખતે દેશમાં કોની સરકાર બનશે?
congress આવવું જોઈએ, કારણ કે બદલાવ જરૂરી છે, કારણ કે હમણાં મોંઘવારી વધારે છે, એના માટે બદલાવ જરૂરી છે.
congress આવશે.
એટલે એક મોકો કોંગ્રેસને આપવો જોઈએ.
એક મોકો congress. જોઈ શકો છો લોકો અહીં પરિવર્તનની વાતો પણ કરી રહ્યા છે. બીજા પણ ઘણા લોકો છે, તેમને મળીએ. જી, આ વખતે કોની સરકાર?
કોંગ્રેસની સરકાર આવવું જોઈએ, પરિવર્તન આવવું જોઈએ, પરિવર્તન જી. બીજું.
જી, સરકાર જે દસ વર્ષમાં કામ કરી ગઈ, સરકાર જે દસ વર્ષ કામ કરી ગઈ, એ સરકાર પોતાના કરેલા વાયદા પ્રમાણે કામ કર્યું ને કેટલું કર્યું ને શું એમને બદલાવ લાવવો જોઈએ અથવા નવી સરકાર આવી જોઈએ કે કોણ જીતે છે, શું કહેશો એના વિશે?
જે રાહુલ ગાંધીની પાંચ વચનો છે તેના પર મને ભરોસો છે અને congress સરકાર આવવું જોઈએ, બદલાવની જરૂર છે.
શું કહેશો આ વખતે કોની સરકાર?
સરકાર તો હવે આવતી રહેશે, જતી રહેશે, પણ જે મેન મુદ્દા છે લોકોના, એક પાણીનો મુદ્દો છે, ઇલેક્ટ્રિસિટીનો મુદ્દો છે અને ટ્રાન્સફોર્મરના ત્રણ મુદ્દા છે. જેમાં અખ્તરભાઈ કાયમ આ માટે બસ સ્ટોપ માટે અહીંયા કહે છે. અમારે ત્યાં દર વખતે બધા ઉમેદવારો આવે છે, ઇલેક્શન માટે વોટિંગ લઈને જાય છે, પછી અહીંયાના જે કામ છે એ થવા જોઈએ, એ મેન મુદ્દો છે અમારો. જે પાંચ વર્ષની અંદર જે કામના એ લોકો જે મુદ્દા કહી જાય છે કે આ વસ્તુ થવું જોઈએ, પણ એના પર કેટલા નિષ્ફળ થાય, કોઈ પણ જીતી ના આવે, સરકાર કોઈની પણ બને, પણ જે લો પબ્લિકના જે કામ છે એ મેન થવા ઘણા જરૂરી છે.
જી, આ ભાઈએ જણાવ્યું છે સરકાર કોની પણ બને, પણ જે લોકોને સ્થાનિક લોકોને જે સમસ્યા છે, આ લાજપોર ગામમાં ઘણી સમસ્યા છે, જણાવી કે આ કામો થવા જોઈએ સૌથી પહેલાં. જી, શું તકલીફ લાગે છે કે આ વખતે કોની સરકાર બનશે?
સો ટકા આ આ વખતે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીના અંદરમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને, બનશે જ. અને મારો મારું સૂચન છે, ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને તો કોઈ દલિત વડાપ્રધાન બનવો જોઈએ.
જી, એવું કેમ કે દલિત જ વડાપ્રધાન બનવો જોઈએ?
આજ સુધી દલિતોને કોઈ ચાન્સ આપવામાં આવેલ નથી. દલિત અને લઘુમતી માઇનોરિટી કોઈને ચાન્સ આપવામાં આવ્યો નથી, પરંતુ દલિતને વડાપ્રધાન, દલિત સમાજમાંથી કોઈને વડાપ્રધાન બનાવવામાં આવે એવું હું ઈચ્છું છું.
દસ વર્ષ ભાજપની સરકાર રહી કેન્દ્રમાં અને તેમનું કયા કાર્ય અને જે વાયદા કર્યા તે સાચા પૂરા કર્યા છે કે હજુ એમણે જે કરેલા વાયદા બાકી જ છે અને શું એનાથી પબ્લિક સંતુષ્ટ છે ખરી?
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે વખતે ગુજરાતના મુખ્યમંત્રી હતા તે સમયે પણ ઘણા બધા વાયદા વચનો આપેલા. બે હજાર ચૌદના અંદરમાં જોરો શોરથી પૂરા ભારતભરના અંદરમાં માનનીય વડાપ્રધાને અનેકો વાયદા વચનો કર્યા. તેમાં ખાસ કરીને ગરીબ આદિવાસી અને ગરીબ સમાજ, ગરીબ લોકો માટે, લોકો પાસે બેંકના અંદરમાં ધન જનધન યોજના હેઠળ બેંક એકાઉન્ટ ખોલ્યા અને સીધો વાયદો કર્યો કે કોંગ્રેસના ભ્રષ્ટાચારનો લાખો કરોડો અબજો રૂપિયા સ્વિસ બેંકમાં જે છે એ પૈસા પર કાલા ધન વાપસ લાએંગે और एक एक भारतीय को वैसे ही पंद्रह લાખ બેંક એકાઉન્ટ में જમા હો જાએંગે. હું તો વારંવાર બેંકના અંદરમાં ધક્કા ખા ખાઈને થાકી ગયો, ક્યારે મારા બેંક એકાઉન્ટમાં પૈસા આવે? તો મને ત્યારે બેંકમાંથી જણાવ્યું કે ભાઈ, એ તો બોલ વચન છે અને આપણા ગૃહમંત્રીએ પણ કીધું છે, એ તો માત્ર વચન છે, હકીકત કોઈ પંદર લાખ રૂપિયા તમે આશા રાખવાની છોડી દો.
જુમલા જુમલા.
એ જુમલાબાજ છે. એટલે આ જુમલાબાજ સરકાર છે. દસ વર્ષના અંદરમાં જળ, નળ, છત અને વીજળી કનેક્શન, ત્યાર પછી મેટ્રો ટ્રેન અને બુલેટ ટ્રેન બે હજાર ત્રેવીસના બે હજાર બાવીસ ત્રેવીસના અંદરમાં હરેક ભારતીયોને છત, પાક્કા છત અને નળ અને જળ સાથે અને વીજળી સુવિધા સાથે આપવામાં કોઈ બાકી નહીં રહે છે. પણ હું આજની તારીખમાં બતાવું છું, મારા લાજપોર વિસ્તારમાં લાજપોરના એક એક હળપતિ વાસના અંદરમાં તમે સવારમાં આવો તો એક એક હળપતિ ભાઈઓ, બહેનો, મા દીકરીઓ પોતે ચંબુ લઈને એ શૌચાલય ખુલ્લી જમીનના, ખાનગી માલિકોની જમીનના અંદરમાં ખુલ્લી જમીનમાં લોકો શૌચાલય કરવા જાય છે. અને જે કંઈ શૌચાલય બનાવવામાં આવેલા છે એના અંદરમાં તમે દશા તમે જોઈ શકો, એના અંદરમાં છાણા, લાકડા, કચરો બધું ભરેલું છે. કારણ કે પાંચ ફૂટના ખાડો ખોદીને એના એ શૌચાલય બનાવવામાં આવે અને એના અંદરમાં પાણીની સુવિધા નથી, નળની સુવિધા નથી, તે શૌચાલય કામ આવે?
જી, એટલે ગામમાં ઘણા પ્રશ્નો છે, આજ સુધી સોલ્વ નથી થયા. જ્યારે દેશના પ્રધાનમંત્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે હર ઘર શૌચાલય, તો આજે લાજપોર ગામમાં આ દશા છે કે ઘરમાં શૌચાલય નથી. આવી ઘણી બાબતો તમે વિષય કરો તો શું લાગે છે તમને, આ સરકારે કરેલા વાયદા કોઈ પૂર્ણ થયા નથી?
આ સરકારે વાયદા બહુ વચનો બહુ વાયદા કર્યા છે અને હજુ પણ વાયદા વચનો કરતા જ ચાલ્યા. બે હજારની ચોવીસની ચૂંટણીના ચૂંટણીના અંદરમાં આ સરકારના વિકાસ, રોજગાર, ભ્રષ્ટાચાર આ મુદ્દા કોઈ દેખાતા નથી. માત્ર હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ. અત્યારે જ રાજસ્થાનના અંદરમાં આપણા ભારત દેશના વડાપ્રધાને જે વાણી વિલાસ વાપરેલો શબ્દ છે એ ગલી અને મોહલ્લાના એક ઉઠક બેઠક આવારા માણસો જે ભાષણ કરે, જે આપે છે, એ રીતના હિન્દુ મુસ્લિમ કર્યું છે કે ભાઈ તમારી મા બહેન દીકરીઓને દીકરી દેશની સંપત્તિ મુસ્લિમોને જે બાળકો વધારે પેદા કરે છે એમને આપી દેશે. તો શું મુસ્લિમો એટલા ગયા ગુજરાત છે? હું ભારતના માનનીય વડાપ્રધાન શ્રીને આપના ચેનલ માધ્યમથી હું કહેવા માગું છું કે મને બતાવો કે ભારતના ઇતિહાસના અંદરમાં મુસ્લિમ સમાજ, માઇનોરિટી સમાજમાં આવેલા મુસ્લિમ સમાજે પોતાનો હક અધિકાર જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આંબેડકર સાહેબના બંધારણ મુજબ જે ભારતના હક અધિકાર મુસ્લિમોને જે માઇનોરિટી આપવામાં આવેલા છે, એ હક અધિકાર માંગવા માટે કોઈ પણ દિવસે કોઈ બી રાજ્ય, જિલ્લા, તાલુકા લેવલે કોઈ મુસ્લિમ લોકોએ એના માટે દેખાવ કર્યો હોય, રોડ રોકો આંદોલન કર્યું હોય, સરકારી સંપત્તિને નુકસાન કર્યું હોય, જેવી રીતના કે પટેલ સમાજે, પાટીદાર સમાજે પોતાની અનામતની માંગણી માટે રોડ રસ્તા રોકો આંદોલન કર્યું, એવું કોઈ બી મુસલમાન મુસ્લિમ સમાજે કોઈ પણ જગ્યાએ આખા ભારતમાં કોઈ પણ મુસ્લિમ સમાજે પોતાનો હક અધિકાર માગવા માટે આંદોલન છેડ્યું હોય, સરકારની સંપત્તિ સંપત્તિને જો નુકસાન કર્યું હોય, તો હું તેને જ્યારે મોદી સાહેબ જે ગેરંટી આપે ને એવી હું બી ગેરંટી આપું છું કે મને બતાવો કોઈ જગ્યા પર માંગણી માટે આંદોલન છેડ્યું હોય મુસ્લિમ સમાજે.
શું લાગે છે આ વખતે કોની સરકાર?
આ વખતે જો સાચી રીતથી ચૂંટણી થાય તો સો સો ટકા કોંગ્રેસની ઇન્ડિયા ગઠબંધનની સરકાર આવી શકે. જે રીતના જે વીવીપેટ મશીનની જે પરચી છે, જો તેને ખરેખર માન્ય રાખીને ગણતરી કરવામાં આવે તો સો સો ટકા ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને. અમને ઈવીએમ પર બિલકુલ ભરોસો નથી. ને સરકારશ્રીને હું કહેવા માંગુ અને ઈસી ઇલેક્શન કમિશનરને હું કહેવા માંગુ છું, જો વીવીપેટ પરચીનું જો કોઈ કામ જ નહીં હોય તો આપણા દેશના ખોટા પૈસા એના એના પર શું કરવા વેડફા? એ પૈસાનું બીજે કશે બી એનાથી વિકાસના કામ કરી શકાતે, એને બીજી જગ્યા પર યુટિલાઇઝ કરે, જેવી રીતે રોડ રસ્તાઓનું કામ છે આપણા ત્યાં.
તમને લાગે છે કે દસ વર્ષમાં જે સરકાર કામ કર્યું છે એ લોકો માટે હિતના જે વાયદા કર્યા છે પૂરા થયા છે?
હવે તમે લોકોના હિતની વાત કરો સાહેબ, બહુ સારો પ્રશ્ન છે. હવે આપણે ગેસના બાટલા પર વાત કરીએ, આપણે ચારસોની અંદર હતું congress સરકારમાં, બરાબર ને? હવે આ સરકાર આવી તો આજે આઠસોની ઉપર જતું રહ્યું. એટલે ઘરની જે મહિલાઓ છે તે લોકોને પૂછો કે ઘર કેવી રીતના ચાલી રહ્યું છે. કોંગ્રેસની સરકારની અંદર એંસી રૂપિયાની અંદર પેટ્રોલ હતું, આજે પેટ્રોલનો ભાવ સો રૂપિયાની પાસે પાસે છે, ડીઝલ બી સો રૂપિયાની પાસે છે. વીજળીનો ભાવ પણ ઓછો હતો, આજે વીજળીનો ભાવ પણ ઘણો વધી ગયો. અને ફુગાવાનો દર તો તમે મારી કરતાં વધારે જાણો છો કે ફુગાવો ક્યાં સુધી પહોંચી ગયો. આપણા પર જે કરજો હતો બે હજાર ચૌદ પહેલાં તે પંચાવન લાખ કરોડ હતો, ને હવે આજની હાલની પરિસ્થિતિ જોઈ તો આપણો કરજો એક લાખ પચીસ એકસો ને પચીસ લાખ કરોડ રૂપિયા કરજો બોલે છે. એટલે આપણા જે ઘરમાં જે નવજાત શિશુ પેદા થાય ને તે માની પેટમાંથી બે ત્રણ લાખ રૂપિયા કરજા લઈને જ પેદા થતું છે. તો હવે તમે બતાવો કે કયો વિકાસ કરેલો કે દસ વર્ષમાં એવો તો શું વિકાસ કર્યો કે એકસો ને પચીસ લાખ કરોડ રૂપિયા કરજો થઈ ગયો આપણા દેશ પર.
એટલે આ વખતે પરિવર્તન થશે.
પરિવર્તન જરૂરી જ છે આ વખતે ખરેખર.
મળીએ આપણે, બીજા પણ લોકો આપણા સાથે જોડાયા છે. જી, આ વખતે કોની સરકાર?
કોંગ્રેસની.
કોંગ્રેસની સરકાર. કેમ?
બદલાવ આવવું જોઈએ.
એટલે ભાજપની સરકાર શક્ય નહીં?
ના, કઈ રોજગાર નથી.
કોઈ રોજગાર નથી. બીજું
બીજું.
કોની સરકાર આ વખતે?
ભાજપા આવે, એ congress આવે.
congress આવે.
હા, હવે ક્યાં બદલાવ આવી જોઈએ ને.
કારણ?
આ તો હા, નવ દસ સાલ થઈ ગયા તો આવવું જોઈએ ને. હમ congress આવી જોઈએ.
આપણે મળીએ, બીજું પણ ઘણા પ્રશ્નો છે. શું લાગે છે, કયા મુદ્દે ચૂંટણી થવી જોઈએ દેશમાં?
રોજગાર, શાંતિ, અમન, સ્વસ્થ અને શિક્ષણ, સારું શિક્ષણ મળે, સારું સ્વાસ્થ્ય મળે એ બાબત પર ચૂંટણી થવી જોઈએ. પણ અફસોસ અને દુઃખ સાથે કહું કે અમારા bardoli સંસદીય મત વિસ્તારના સંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવા, હું આશા રાખું કે માલિક પ્રભુ એમને સદબુદ્ધિ આપે અને સારા કામો કરાવે. મારા લાજપોર ગામની અંદરમાં તમે જોઈ શકો, લાજપોર ચોકડી પર એસટી બસના પેસેન્જરોને બેસવા માટેના ન ધારાસભ્યના બાખડા મૂકવામાં આવેલા છે, ન સાંસદ સભ્યના. આજ સુધી દસ પાછલા દસ વર્ષમાં માનનીય સાંસદ સભ્ય તરફથી મુસ્લિમ વિસ્તારમાં એક પણ રૂપિયાનું કામ કરવામાં આવેલ નથી. આ બાબતે મેં એક માજી સરપંચ તરીકે પ્રભુ વસાવા સાહેબના લોકસંપર્ક કાર્યાલય, એમના ઓફિસે ત્રણ ચક્કર કાયમાં અને ત્યાં મેં લેખિત અરજી આપી આ વિકાસના કામો કરવા માટે. તો મેં એમને કીધું પણ કે ભાઈ, આપણું ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે, માનનીય નરેન્દ્ર મોદીભાઈ વડાપ્રધાન એવું કહે છે, સબકા સાથ સબકા વિકાસ ઓર સબકા વિકાસ. તો જ્યારે અમારા લાજપોર ગામની અંદરમાં આજે મેં લેખિત માંગણી કરી વારંવાર આપને, એમાંથી મને કોઈ વિકાસના કામો દેખાતા નથી. તો કયા હિસાબે સબકા સાથ સબકા વિકાસ ઓર હમારા વિશ્વાસ कैसे हम हमारा हम कैसे વિશ્વાસ કર सकते हैं? બસ હવે તમે જોઈ લો કે આપણા ભારતના અંદરમાં એકસો ને ચાલીસ કરોડની જંગી વસ્તી છે, એના અંદરમાં પંચ્યાસી કરોડ વ્યક્તિ ગરીબ ગરીબી રેખા નીચે હેઠળ જીવે છે અને સરકારી સસ્તા અનાજના કંટ્રોલમાંથી પાંચ પાંચ કિલો અનાજ લઈને ખાય છે. એ લોકોને, ગરીબોને દિવસ દરમિયાન બસો અઢીસો રૂપિયાની રોજગાર પણ મળતી નથી. એટલા માટે જ સરકાર સરકારે આ લોકોને અનાજ આપે છે, જેને મફતમાં રેવડી કહેવામાં આવે છે, રેવડી. એટલે હું ચાહું કે ભાઈ સરકાર પરિવર્તન થવું જોઈએ અને કોંગ્રેસનો જે મેનિફેસ્ટો ચૂંટણી ઢંઢેરો છે એ બહુ સરસ છે ગઠબંધનનો. એટલે અમે ચાહીએ અને અમે આશા રાખીએ કે ચોવીસ ગુજરાતની બેઠકમાં છે એમાંથી ચાર સીટ ગઠબંધન સીટ લઈ જશે. આ વખતે ગાબડું પડશે, પડશે ને પડશે જ.
જોઈ શકો છો લોકોનો મિજાજ બારડોલી લોકસભામાં આપણે અહીંયા બેઠા છે ને એ લોકોનો મિજાજ પરિવર્તન પર છે. બીજા લોકો પણ આપણે સાથે જોડાયા છે. જી, આ વખતે કોની સરકાર?
congress.
કારણ?
કારણ એ જ કે જે દસ દિવસ વર્ષનું શાસન આપણે જોયો આપણા મોદીજીનો, તો તેના અંદરમાં આપણને એક જ વસ્તુ લાગે છે કે ખરેખર જે વિકાસના એ લોકો અબકી વાર બેરોજગારની બધી વાયદાઓ લઈને આવ્યા હતા એ બધા નાકામ થયા છે. ને જે કોંગ્રેસનો હમણાં જે ન્યાય આવ્યો છે પાંચ ગેરંટીઓનું, પચીસ ગેરંટીવાળું, તો તેમાં ખરેખર પબ્લિકનો ખૂબ સહકાર મળતો છે ને પબ્લિક એને ઉત્સાહ છે ને એમને આવકારવા માટે તત્પર છે. એટલા માટે આ વખત ચોક્કસ પરિવર્તન થાય છે એવું લાગે છે.
લોકસભા બારડોલીના આપણે બારડોલી વિધાનસભાના ક્ષેત્ર લાજપોર, સચિન પાસે આવેલા લાજપોરમાં આપણે હતા. અહીં આજુબાજુમાં કપલેટા, પોપડા, પછી કછોલી અને લાજપોર જેવા ગામો છે. અહીં મુસ્લિમ આબાદી પણ છે, હિન્દુ આબાદી પણ છે ને અહીં લોકોને પોતાનો મિજાજ કંઈ અલગ પરિવર્તનની માંગણી કરી છે. લોકોએ ઘણા પ્રશ્નો ઉછાક્યા છે, જે સરકારની કમીઓ છે, જે કામગીરીઓ છે જે નથી પૂરી થઈ શકી તેનો વિરોધ કર્યો છે ને કદાચ આ દસ વર્ષ પછી બીજી કોઈ સરકાર આવે સત્તા પર ને પરિવર્તન થાય ને લોકોના જે કામો છે બાકી રહેલા એ પૂરા થાય તેવી માંગણી ઉઠી છે. હું સુનિલ પ્રજાપતિ, India news, Surat.